નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને એના બાબા હવે આ વિક્રમ ભુવાજીના ઘરેથી પાછા એમના રહેઠાણે આવે છે અને ત્યાં બાબા કહે છે કે ગાંગી, હું તો અહીંયા જ આ માલધારીઓની સાથે રહું છું અને તું મને થોડા દિવસ પછી અહીંયા મળવા જરૂર આવજે. અને આમ પછી ગાંગી પણ ત્યાં એક રાત રોકાઈ અને બીજા દિવસની વહેલી સવારે સમડી બની અને પોતાના ગામમાં પહોંચે છે. ત્યારે પોતાના ગામમાં પહોંચતાની સાથે જ માધવરાય, વિજયસિંહ અને સુરજસિંહ બધા ભેગા થયા અને ગામના સૌ વડીલો મળી અને ગાંગીને કહે છે કે ગાંગી, આજે આ ગામ હવે કેટલું શાંતિવાળું થઈ ગયું છે અને આ ગામમાં હવે કોઈ પણ પ્રકારની આફત નથી અને જે જે માણસના ઘર સાવ દુબળા પાતળા હતા અને રહેવા માટે સારા ઘર ન હતા ને એમને પણ પેલી કામરૂ દેશની ડાકણોએ કેટલા સરસ મજાના ઘર બનાવી આપ્યા છે અને હવે આ સુંદર ગામ ઉપર કોઈની નજર ના લાગે તો સારું છે. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તારા માટે બનાવેલો મહેલ એ સાવ મિથ્યા ગયો, પરંતુ હવે જો તારી રજા હોય તો એકવાર ફરી આ મહેલ બનાવવા માગીએ છીએ. બોલ ગાંગી, હવે એકવાર અમને રજા આપીશ? ત્યારે ગાંગી કહે છે કે હા રાજન, તમારે જો મહેલ બનાવવો હોય તો હવે બનાવો અને એ મહેલમાં આ ગાંગી રહેશે અને હવે કોઈ ચિંતા જેવું છે નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી માટે મહેલ બનાવવા માટે આજે બંને રાજાઓએ પંડિતને બોલાવ્યા છે. ત્યારે પંડિતો ભેગા થઈ અને કહે છે કે ગાંગી, હવે ગામના ચોકની વચ્ચોવચ્ચ એક સુંદર મજાનો મહેલ બનાવવો હોય તો શુભ મુહૂર્ત છે અને એ જગ્યા સૌથી સારી છે. ત્યારે ગાંગી કહે છે કે મારા બંને રાજાઓને જે વાત યોગ્ય લાગે ને એમ કરો, કારણ કે આ વખતે એમણે મને પૂછીને આ કામકાજ લીધું છે. ત્યારે એક બાજુ ગાંગી માટે મહેલ બનાવવાનું મુહૂર્ત જોડાવામાં આવ્યું છે અને આવી રીતે ગામમાં શાંતિ સ્થપાઈ છે. અને આમ કરતાં કરતાં ચાર પાંચ દિવસનો સમય વીત્યો અને ગાંગી અને એના ગામના માણસો તો આરામથી રહેવા લાગ્યા છે, પરંતુ એક માલધારી ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે માધવરાય, ગાંગી ક્યાં છે? મારે ગાંગીનું ખૂબ જ જરૂરી કામ છે. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી તો આજે ખૂબ જ શુભ કામમાં ગયેલી છે અને આપણા ગામની ચોકની બાજુમાં જ ગાંગી માટે આજે મહેલ ચણાવવાનું શુભ મુહૂર્ત છે, તો ગાંગી અને આખા ગામના માણસો ત્યાં છે. પરંતુ હે માલધારી, મને એ તો કહો કે તમે આમ આટલા બધા ઉતાવળા કેમ બોલો છો અને શું કાંઈ તકલીફ જેવું તો નથી ને? ત્યારે પેલો માલધારી કહે છે કે હા માધવરાય, ખૂબ જ તકલીફ જેવી વાત છે. ત્યારે માધવરાય બોલ્યા કે તો લાખાભાઈ, તકલીફ જેવું હોય તો ઝટ બોલો, અને ગાંગી તો એના શુભ કામમાં છે, પરંતુ મારું કાંઈ કામ હોય તો મને કહેજો. ત્યારે લાખો માલધારી એટલું કહે છે કે ના ના માધવરાય, વાત જાણે એમ છે કે ગાંગી સિવાય બીજું કોઈ આ કામમાં મદદ કરી શકે એમ નથી. ત્યારે માધવરાય બોલ્યા કે પણ લાખાભાઈ, કહો તો ખરા કે ઘટના શું બની છે? ત્યારે લાખાભાઈની આંખમાં આંસુ આવ્યા અને એ માલધારી એટલું કહે છે કે હે માધવરાય, ગાંગીના બાબાની તબિયત ખૂબ જ ખરાબ છે અને તેઓ હવે કોણ જાણે કેમ, પરંતુ બે દિવસથી બસ ગાંગી ગાંગી કરે છે અને એમને હવે જો એમની પાસે ગાંગી નહીં જાય ને તો ખબર નહીં લાગે છે કે એના બાબા હવે આ દુનિયામાં નહીં રહે. ત્યારે માધવરાય કહે છે કે હા લાખાભાઈ, આ તમારી વાત સાચી છે, કારણ કે એ દિવસે પણ ગાંગીના બાબાએ આ આખા ગામ વચ્ચે કહ્યું હતું કે ગાંગી, હવે મારું આયુષ્ય ઝાઝા દિવસનું છે નહીં અને લાગે છે કે ગાંગીના બાબા હવે પરલોક પામશે, પરંતુ એ પહેલાં ગાંગીને કહેવું ખૂબ જ જરૂરી છે. ત્યારે માધવરાય અને આ લાખો માલધારી બંને જણા ચાલતા ચાલતા જ્યાં પંડિત ગાંગીના મહેલ બનાવવાનું શુભ મુહૂર્ત જોઈ રહ્યા છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ ગાંગી દોડતી દોડતી લાખાભાઈ અને આ માધવરાયની બાજુમાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે માધવરાય, જુઓ તો ખરા, આજે મારા મહેલનું મુહૂર્ત છે અને હવે કોઈની તાકાત નથી કે આ ગાંગીને મહેલમાં રહેતા અટકાવી શકે. ત્યારે લાખાભાઈની આંખમાં ગાંગીએ જોયું અને જોતાની સાથે જ બોલી ઉઠી કે લાખાભાઈ, લાગે છે કે કાંઈક ચિંતામાં છો, બોલો બોલો, કઈ વાતની ચિંતા છે? અરે હું ગાંગી છું, મને કહો, તમારી ચિંતા હું દૂર કરી નાખીશ. ત્યારે લાખાભાઈ કાંઈ બોલી ના શક્યા, પરંતુ માધવરાય બોલ્યા કે ગાંગી, શું આ મુહૂર્તનું કામ થઈ ગયું છે કે પછી હજુ બાકી છે? ત્યારે ગાંગી બોલી કે હે માધવરાય, તમારા અવાજમાં આજે ફિકાસ છે, બોલો તકલીફ શું છે? ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તને કહીશ ને તો આજે તને પણ ખૂબ જ દુઃખ લાગશે. ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, તમારા બેઠે મને શું દુઃખ હોય? અરે મને જણાવો અને આમ ગભરાઈને વાત ના કરો, મારી ચિંતા વધે છે. ત્યારે ગાંગીને માધવરાય એટલું કહે છે કે ગાંગી, જાજુ તો કાંઈ કહી શકું એમ નથી, પરંતુ આ લાખાભાઈ આવ્યા છે ને એ તને એમ કહેવા આવ્યા છે કે તારા બાબાની તબિયત ખૂબ જ ખરાબ છે અને બે દિવસથી તેઓ ગાંગી ગાંગી નામનું રટણ કરે છે, માટે ગાંગી લાગે છે કે તારા બાબાનું આયુષ્ય હવે પૂરું થયું છે અને તેઓ ખૂબ જ બીમાર પડી ગયા છે.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને કહે છે કે લાખાભાઈ, શું માધવરાયની વાત સાચી છે અને શું સાચે જ મારા બાબા બીમાર પડ્યા છે? ત્યારે લાખાભાઈ કહે છે કે ગાંગી, એટલા માટે તો હું તારી પાસે આવ્યો છું અને તને એ જ કહેવા આવ્યો છું કે બે દિવસથી તારા બાબા ગાંગી ગાંગીનું રટણ કરે છે, આખી આખી રાત જાગે છે અને કહે છે કે મને કોઈક લેવા આવતું હોય એવા એધાણ થાય છે. ત્યાં તો ગાંગી બોલી કે માધવરાય, તમે આ મહેલનું કામકાજ સંભાળી લેજો અને હવે હું જાઉં છું મારા બાબા પાસે, કારણ કે મારા બાબાએ મને એમ કહ્યું હતું કે ગાંગી બે ચાર દિવસમાં પાછી આવજે, મારે તારું ખૂબ જ જરૂરી કામ છે, પરંતુ આ વાત તો હું ભૂલી જ ગઈ છું અને હવે મારે જવું પડશે. અને આટલું કહી અને ગાંગી અને લાખો માલધારી ચાલવા લાગ્યા. ત્યાં તો પાછળથી પેલા બંને રાજાઓ આવ્યા અને વિજયસિંહ અને સુરજસિંહ કહે છે કે ગાંગી, અત્યારે મુહૂર્તનો સમય છે, તો પછી તું ક્યાં જઈ રહી છે અને આ માલધારી અત્યારે અહીંયા અચાનક? અરે આવો આવો અને અહીંયા અમારી પાસે થોડીક મદદ કરાવો. ત્યારે લાખાભાઈ એટલું બોલ્યા કે મહારાજ, અત્યારે અમે ખૂબ જ જરૂરી કામથી જઈ રહ્યા છીએ અને જ્યારે નરવા પડીશું ને ત્યારે જરૂર કામકાજ કરાવવા આવીશું. ત્યારે ગાંગીને પેલા સુરજસિંહ કહે છે કે પણ ગાંગી, તું ક્યાં જાય છે? અરે તારા હાથે તો આ મુહૂર્ત કરવાનું છે અને તને ખબર નથી અહીંયા તારા મહેલના પાયા ખોદાવાના છે, તો તારે અહીંયા મુહૂર્ત કરવાનું છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે સુરજસિંહ, મારા બાબાની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને લાગે છે કે હવે તેઓ બચી શકે એમ નથી, માટે મારે જવું પડશે. અને એમણે મને કહ્યું હતું કે ગાંગી, બે ચાર દિવસમાં આંટો મારવા જરૂર આવજે, નહીતર તને હું જોવા નહીં મળું. અને આ વાત હું ભૂલી ગઈ હતી, માટે હે મહારાજ, અત્યારે મને જવા દો. અને રહી વાત મહેલના મુહૂર્તની, તો એ તો તમે ગામની કોઈ પણ પાંચ વર્ષની દીકરી હોય ને એના હાથે આ મુહૂર્ત કરાવી દેજો, એમાં હું રાજી છું, પરંતુ અત્યારે મને જવા દો. ત્યારે વિજયસિંહ કહે છે કે ભલે ગાંગી, તારે જવું હોય તો જા, પરંતુ ખૂબ જ જલ્દી પાછી આવજે અને તારા બાબાના સારા સમાચાર અમને આપજે. ત્યારે ગાંગી કહે છે કે ભલે. અને આમ આટલું કહી અને લાખો માલધારી અને ગાંગી બંને જણા ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા ગામની બહાર આવ્યા અને ગાંગી પૂછે છે કે શું ખરેખર મારા બાબા વધારે બીમાર છે? ત્યારે લાખાભાઈ એટલું કહે છે કે ગાંગી, તારા બાબા વધારે બીમાર તો નથી, પરંતુ મને લાગે છે કે હવે તેઓ નહીં બચી શકે, કારણ કે રાત્રે આખી આખી રાત તેઓ ગાંગી ગાંગીના રટણ કરે છે અને આખી રાત આમ તો સૂઈ જતા, પરંતુ હમણાંથી રાત દિવસ જાગ્યા કરે છે. માટે ગાંગી, હવે તું કંઈક કરે તો કદાચ તારા બાબા બચી જાય.
ત્યારે ગાંગી બોલી કે કાંઈ વાંધો નહીં, હું આવી ગઈ છું ને તો મારા બાબાને કાંઈ નહીં થવા દઉં અને ઝટ ચાલો, આપણે ત્યાં પહોંચવાનું છે. અને પછી તો ગાંગી અને આ લાખો માલધારી બંને જણા ચાલતા ચાલતા બપોર સુધીમાં તેઓ આ બાબાના રહેઠાણે પહોંચે છે. અને જેવી ઝૂંપડીમાં પ્રવેશ કર્યો ત્યાં તો આજુબાજુમાં માલધારીઓ ઊભા છે અને બાબાને પોતાના હાથેથી પાણી પીવડાવી રહ્યા છે અને કહે છે કે બાબા, આંખો તો ખોલો. ત્યારે બાબા કહે છે કે હવે આ આંખો નહીં ખુલે, હવે આ આંખો રોજ માટે મીંચાઈ જશે. ત્યાં તો ગાંગી સામે ઊભી ઊભી રડે છે અને કહે છે કે બાબા, આંખો ખોલો અને એકવાર સામે તો જુઓ કે કોણ આવ્યું છે. ત્યારે બાબા હળવેકથી આંખો ખોલે છે ત્યાં તો સામે ગાંગી છે. ત્યારે ગાંગીને જોતાની સાથે જ બાબા હસી પડ્યા અને કહે છે કે આવી ગયો મારો દીકરો. અરે ગાંગી, મેં તને કહ્યું હતું કે તું બે ચાર દિવસમાં અહીંયા આંટો દેવા જરૂર આવજે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હું જરૂરી કામમાં રોકાઈ ગઈ હતી અને તમારા બોલને ભૂલી ગઈ હતી. ત્યારે બાબા કહે છે કે ગાંગી, હવે મારી પાસે વધારે સમય રહ્યો નથી અને હું બે ચાર દિવસનો મહેમાન છું, માટે મેં તને એટલા માટે મારી પાસે બોલાવી છે કે હું તને કંઈક શીખવાડવા માગું છું. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, બોલો. ત્યારે બાબા બોલ્યા કે હે લાખાભાઈ, તમે તમારા બધા જ માલધારીઓને લઈ અને આ ઝૂંપડાની બહાર ચાલ્યા જાઓ અને આ ગાંગીને હું મારી અમુક વિદ્યાઓ શીખવાડવા માગું છું કે જે ગાંગીને એના જીવનમાં ઘણી ઉપયોગી થશે, અને જો આ બે દિવસમાં એને એ વિદ્યાઓ નહીં શીખવાડું ને તો મારી ગાંગી ક્યાંક અટકાશે અને દુશ્મનો મારી ગાંગીને હરાવી જશે. માટે મારે ગાંગીને આ વિદ્યા શીખવાડવી પડશે અને જો મને કાંઈ થઈ ગયું ને તો આ વિદ્યા અહીંયા લુપ્ત થઈ જશે અને બીજું કોઈ નહીં શીખી શકે. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, તમે જેમ કહેતા હોય એમ હું કરવા તૈયાર છું. ત્યારે સૌથી પહેલાં તો આ બધા જ માલધારીઓ ઝૂંપડાની બહાર નીકળી જાય છે અને લાખો કહે છે કે માલધારીઓ, આપણે આપણા કામમાં લાગી જઈએ અને આપણે બપોરે આ ગાંગી અને એના બાબાના ભોજનની વ્યવસ્થા પણ કરવાની છે, અને હવે એમને જે વિદ્યા શીખવી હોય તે શીખવા દો, આપણે એમને વચ્ચે હેરાન કરવા નથી જવું. અને આમ બધા જ માલધારીઓ ત્યાંથી ખસી જાય છે. અને હવે ગાંગીને એના બાબા કહે છે કે ગાંગી, હવે તું મને વચન આપ કે હું તને જે વિદ્યા શીખવાડું છું ને એ વિદ્યાનો ઉપયોગ તું ત્યારે જ કરીશ કે જ્યારે કોઈ ઘણા બધા મનુષ્યો એકી સાથે મોતના મુખમાં હોય અને હવે કોઈ આરો ના બચ્યો હોય ને ત્યારે જ તું આ વિદ્યાનો ઉપયોગ કરજે. અને જો તું તારા પોતાના કામ માટે આ વિદ્યાનો પ્રયોગ કરીશ ને તો ગાંગી તારો નાશ થશે.
ત્યારે ગાંગી બોલી કે બાબા, તમે જેમ કહેતા હોય એમ હું કરવા તૈયાર છું. ત્યારે ગાંગીના બાબા હવે ગાંગીને પોતાની જિંદગીની છેલ્લી વિદ્યાઓ શીખવાડી રહ્યા છે અને ગાંગી એક એક વિદ્યાઓ શીખી રહી છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને ગાંગીને બાબા કઈ નવી વિદ્યા શીખવાડે છે અને તે વિદ્યાથી ગાંગીને શું ફાયદો થશે એ આપણે આગળના ભાગોમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.